જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, WebSankulમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચલો, આપણે ઘણા બધા સમયથી એ રાહ જોઈ રહ્યા હતા, તો તેમ ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે વિદ્યા સહાયકનું પ્રથમ તબક્કા બાદ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે અને તમારા જિલ્લા પસંદગીના કોલ લેટર જે છે એ નીકળવા માંડ્યા છે. ઓકે, તો તમારે ક્યારે જવાનું છે અને ક્યાં મેરિટ અટકું છે ને હવે પછી કેટલું મેરિટ અટકી શકે છે એની વાત કરવાની છે, કેટલી જગ્યા છે અને ક્યાં સુધી મેરિટ જઈ શકે છે એની વાત કરવાની છે. અને આજ કેટલા સમય પહેલા આપણા જે પ્રશાંત સર છે એને મેરિટનું પ્રેડિક્શન એ કરેલું અને એ એક્ઝેક્ટ જે છે અથવા તો પોઈન્ટમાં એ સાચું પડે છે કે જેટલું જે પ્રિડિક્શન WebSankul એ કરેલું છે એટલું જ પ્રિડિક્શન પ્રથમ તબક્કા બાદ એ સાચું પડેલું. એનું સ્ક્રીનશોટ, એની સાબિતી પણ હું આજે લઈને આવ્યો છું. તો ખાસ કરીને વિદ્યા સાહેબ સર ટાટ એસ નું મેરિટ આવશે રાઉન્ડ 2, હા ચોક્કસથી આવશે. Okay, don't worry, done, clear છે. ચલો મેક્સિમમ લિંકને શેર કરી દો ફટાફટ. તમારે જે જાણવું છે કે ધોરણ 6 થી 8 નું મેરિટ ક્યાં સુધી રહી શકે, સાહેબ બીજો ત્રીજો તબક્કો આવશે કે નહીં, તો કે 100% બીજો તબક્કો ત્રીજો તબક્કો એ આવવાનો છે. ઓકે, રાઉન્ડ જે છે એ પડવાના છે. અત્યારે 75, માનો કે ગણિત વિજ્ઞાનનું મેરિટ 75 અટકું છે, તો એની આગળ પણ એ મેરિટ હવે છેલ્લે લાસ્ટમાં ક્યાં સુધી અટકશે અને કચ્છમાં તમારો વારો ક્યાં સુધી આવશે, તમામ વસ્તુની વાત આપણે કરવાની છે. તમને હા એસસી નું કહેશું, સામાજિક વિજ્ઞાન તમામનું કહી દેશું. 6 થી 8 નું આજે તમને તમામે તમામ વિષયનું કહેવાનો છું. ડન છે? તો એકવાર મેક્સિમમ લિંકને શેર કરી દો. અને આજની આપણી આ જે ચેનલ છે એ ચેનલ નવી ચેનલ છે. Okay, TET TAT by WebSankul. Okay, કયું છે? TET TAT by WebSankul નામની આ નવી ચેનલ છે. તો તમે આ ચેનલને વધાવી લેજો, કારણ કે tet tat તમામે તમામ વિષય અથવા તો tet tat લગતું જ અહીંયાથી તમને રોજે રોજ કન્ટેન્ટ એ જે છે એ મળવા પાત્ર છે. સર ઇંગ્લિશમાં ધોરણ 9 થી 12 અંગ્રેજીમાં ટોટલ 1986 ઉમેદવારો ઓછા થાય અને એમાંથી કેટલા ઉમેદવાર કોમન નીકળશે? આ ઉપરાંત 1 થી 5માં લીધું હોય તો કેટલું મેરિટ રહી શકે સાહેબ? ઓકે, ડન છે. બધી જ વાતો આજે આપણે મેરિટની કરવાની છે. ખાસ કરીને તમારી આ YouTube channel TET TAT પર WebSankul એને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને આગળના વિડીયો જોઈ લેજો. બબ્બે ત્રણ ત્રણ લેક્ચર ગણિતના અને વિજ્ઞાનના આવી ગયા છે અને ધીમે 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 તમામે તમામ વિષયના એ આ લેક્ચર આવવાના છે. ફર્સ્ટ ઓફ ઓલ ચાલુ કરી દઈએ, તમારા તમામ કોમેન્ટની જવાબ પણ તમને આજે મળશે, બરોબર છે? કોઈ ચિંતાની વાત છે નહીં. પ્રૂફ સાથે કે જ્યારે જેટલું WebSankulએ પ્રિડિક્શન કરેલું છે એ કેટલું સાચું પડ્યું છે આજે જોવાનું છે. ડન છે, ક્લિયર છે? તમે મૂંઝાતા નહીં, રાઉન્ડ આવવાનો છે, તમારો વારો આવી શકે છે. ક્યાં સુધી વારો આવશે અને કચ્છમાં ક્યાં સુધી વારો આવશે, એક્ઝામ ક્યારે એવું પૂછી રહ્યા છીએ. તો ભાઈ અત્યારે એવું શિક્ષણ વિભાગ દ્વારા એક ટ્વીટ પણ કરવામાં આવ્યું છે કે ભાઈ શિક્ષણ વિભાગની પરીક્ષાઓને લઈને વાતચીત ચાલી રહી છે, એટલે ટૂંક સમયમાં તમને સારા સમાચાર મળવાના છે. ઓકે, એકવાર ભરતી પૂરી થઈ જાય પછી નોટિફિકેશન આવવાની છે. ઓકે, ક્લિયર છે, ડન છે? હા હા, ઓકે. મારે કેટલા માર્ક્સ હતા હું લાગી જઈશ. ઓકે, તમે મારી ચિંતા ના કરો યાર. ઓકે, ડન છે, ચાલો, પણ હું નથી જવાનો. ડન સર, અત્યારે ટાટની તૈયારી કરાય કે અધર એક્ઝામની? ઓકે, હવે એ તમારી પ્રોફેશન અથવા તો તમને શેમાં ઇન્ટરેસ્ટ છે એના ઉપર આધાર છે. ક્લિયર છે? તમને શેમાં ઇન્ટરેસ્ટ છે એના ઉપર આધાર છે કે શેની તૈયારી કરાય શેની ના કરાય. પણ આ લિમિટેડ એ એરિયા છે અથવા તો કોર્સ છે, ઘડીકમાં થઈ જાય. ઓકે, અને બાકી બધી એક્ઝામમાં ક્યાંથી એક્ઝામ પૂછાય ખબર ન હોય, પણ આમાં પાઠ્યપુસ્તક આધારિત હોય. મેથ્સ સાયન્સમાં સેકન્ડ રાઉન્ડ આવશે, એસઈબીસીમાં ચોક્કસ આવવો જ પડે, આવશે જ, આવશે જ. ઓકે, કે જે રાઠવા કે છે 67 છે તો એ કચ્છમાં આવશે ભાઈ, આમાં નહીં મેળ પડે. ઓકે, ડન છે, ક્લિયર છે? ફરી કહું છું, TET TAT by WebSankulને જો સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને આજે આપણે જોવાનું છે, આ ચેનલ ઉપર તમને tet tat જ વિડીયો મળવા પાત્ર છે. ઓકે, tet tat તમામ માહિતી પણ તમને આ ચેનલ ઉપરથી મળવાની છે. ખાસ કરીને જો પહેલા તબક્કે ગણિત વિજ્ઞાનનું 75 અટકું છે, અત્યારે બધાનું આટલું અટકું છે. ઓકે ઓકે ભાઈ, 62 અત્યારે નહીં વારો આવે. હા, મેથ્સ બાય અશ્વિન સર. બીજું ગુજરાતી 68 જેવું અટકું છે, હિન્દી 66 અટકું છે, અંગ્રેજી 70 અટકું છે, સંસ્કૃત 67 અટકું છે, સામાજિક વિજ્ઞાન 72 અટકું છે. દિવ્યાંગ અને કેટેગરીમાં અત્યારે આ નથી જોતા, અત્યારે ખાલી આટલું જોઈએ છે, આટલું અટકું છે, બરોબર છે. સેકન્ડ રાઉન્ડ આવશે ભાઈ, આ પેલા જિલ્લા પસંદગીનો પહેલો રાઉન્ડ જે 5-6 તારીખ સુધી છે એ તો પતી જવા દો. ઓકે, બહુ ક્લિયર કટ ચિંતા જૂના પ્રમાણે કે નવી પ્રમાણે? જૂના પ્રમાણે tet 1 અને tet 2 જૂના પ્રમાણે જ લેવાશે. ડન છે. 62 કચ્છમાં આવી શકે ભાઈ, વિષય લખો તો ખબર પડે. ડન છે, બધાના જવાબ આપવાનો છું. તમને ફરીવાર કહી દઉં છું કે સામાજિક વિજ્ઞાનની 2082 જગ્યા છે, કચ્છમાં 537 છે. ઓકે, ગુજરાતીમાં 393, ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત અને હિન્દીમાં 393, કચ્છમાં 138 સમથિંગ બધાની જગ્યા છે. ઓકે, ગણિત વિજ્ઞાનમાં 1746 જગ્યા છે, જ્યારે કચ્છની અંદર 509 જગ્યા એ ભરાવા પાત્ર છે. આ તમને બધાને ખબર છે. ઓકે, આ બધાને ખબર છે કયા વિષયની કેટલી જગ્યા છે કચ્છમાં અને આ જે સામાન્ય ભરતી છે એમાં કેટલી જગ્યા છે તમને દરેકને ખબર છે. ડન છે. ઓકે, તમારા બધા પ્રશ્નોનો જવાબ એ આજે તમને મળી જશે. ટોટલ 7000 જગ્યા છે. ઓકે, કચ્છનું ને બધું થઈને, ઓકે, કચ્છનું અને બધું થઈને ટોટલ જગ્યા છે. તમારી જગ્યા માનો કે હું ગણિત વિજ્ઞાનમાં આવું છું તો મારે આ બે આંકડાની મને ખબર હોવી જોઈએ. તમે માનો કે હિન્દીમાં આવતા હોય તમને આ બે આંકડાની ખબર હોવી જોઈએ. ડન છે. એટલે તમારે આટલા પાછળ જે છે એ પેલો છે.
ડન છે? ચલો આગળ જોઈએ છે કે ભાઈ જો આ આપણે ઘણા સમય પહેલા વિડીયો પ્રશાંત સરે બનાવેલો, પ્રશાંત સરે કેટલા બધા સમય પહેલા બનાવેલો કે ભાઈ આટલું મેરિટ રહી શકે. આ શું હોય? પ્રિડિક્શન હોય, અંદાજિત કે ભાઈ અમે એવું જે છે એનાલિસિસ કરીને બનાવતા હોય કે આટલું મેરિટ લઈ શકે. સેમ ટુ સેમ આની નજીક તમને જોવા મળશે. ઓકે, જો આ એસસી નું, એસટી નું, એસઈબીસી નું તમે અત્યારે જોશો ને, અત્યારે જે આવ્યું છે ઈ જોશો ને તો તમને ખાલી જનરલ જ દેખાશે, જે આની આજુબાજુ જ રહેલું છે, જે આની આજુબાજુ જ રહેલું છે. એનો મતલબ તમે સમજી શકો કે એસસી આટલું, એસટી આટલું, એસઈબીસી આટલું, આર્થિક નબળા આટલું. ઓકે, ઈ નીચે ક્યાં સુધી જઈ શકે એ પણ પ્રશાંત સરે જ કીધું છે, એ પણ પ્રશાંત સરે જ કીધું છે. શું કીધું છે? તો કે ભાઈ સામાન્ય એટલે કે જનરલ છે તો એ વધી વધીને વધી વધીને 74, ઓકે, કદાચ હેઠે હેઠે 73.5, 73 સુધી પોગી શકે. ડન છે, ક્લિયર છે? પછી જો એસસી કેટેગરી છે એનું 72 છે તો એ 71 સુધી જઈ શકે, 70 71 સુધી જઈ શકે છે. ક્યાં સુધી જઈ શકે એ કહી દઉં છું, ક્યાં સુધી જઈ શકે છે એ કહી દઉં છું. ઓકે, આ કચ્છનું નથી ભાઈ, આ કચ્છનું છે નહીં, tet 2 નું જ છે. આ શેનું છે? tet 2 નું છે. ઓકે, એસટી નું 68 છે, ક્યાં સુધી જઈ શકશે? 66 67 સુધી. સામાન્ય શૈક્ષણિક પછાત વર્ગ છે એ 73 એ અટકું હોય તો 71 સુધી જઈ શકે. આર્થિક નબળા વર્ગ જે છે 74 છે, 72. તો અહીંયા તમે જોઈ શકો છો 75 અટકું છે ને આપણું પ્રિડિક્શન પણ કેવું છે? 76 જેવું છે. ડન છે, ક્લિયર છે? સામાજિક વિજ્ઞાનનું જોવો તો ભાઈ સામાજિક વિજ્ઞાનનું કેટલું છે ને ક્યાં સુધી જઈ શકે છે? ઓકે, ડન છે, ખાસ ધ્યાન રાખજો. ઓકે, એ તમારે અહીંયા જોવાનો છે. અહીંયા તમને આ જે સ્ક્રીનશોટ પાડેલા છે, આ વિડીયો જૂનો છે, યુટ્યુબમાં અવેલેબલ છે એટલે તમે જોઈ શકો છો. હા, કચ્છમાં વારો આવી જશે બેન, GK in short, GK in short કચ્છની અંદર વારો આવી જશે. ક્લિયર છે કે ભાઈ અહીંયા જો તમે tet 2 સામાજિક વિજ્ઞાનનું 73 લખેલું છે. ઓકે, અને આપણે જે અટકો છે એ પણ શેમાં આવેલું છે? એ 72 અટકું છે. ડન છે, ક્લિયર છે? પછી જોવો તો કે અહીંયા 72 એસસી નું ક્યાં સુધી જઈ શકે? અહીંયા સુધી જઈ શકે છે. કચ્છ નથી ગણતો હો આમાં, કચ્છમાં આની કરતા પણ નીચે જશે, આની કરતા પણ નીચે જશે. અને આ શું છે ભાઈ સમજજો, આ એક તમારી સરળતા ખાતર ઘણા બધા એ ના ક્વેશ્ચન અથવા તો કોમેન્ટો આવતી હોય કે સાહેબ આવો એક વિડીયો લાવજો. ઓકે, એટલે આમાં 1 2 3 1 2 ટકા જે છે એ આગુ પાછું રહી શકે, પણ એક્ઝેક્ટ આપણે જોઈ શકીએ છીએ કે જે કીધું હતું પ્રશાંત સરે એ જ વસ્તુ તમને અહીંયા જોવા મળે છે કે જ્યાં અટકું છે, પ્રથમ તબક્કો જ્યાં અટકો છે એ આ આંકડા છે, જો અહીંયા જે છે ને એ આંકડા, અને હવે ક્યાં સુધી નીચે જઈ શકશે એ નીચે વાળા આંકડા છે. એ કયા આંકડા છે? નીચે વાળા આંકડા છે. ક્લિયર છે?
હા, કચ્છ વાળું હું તમને લાસ્ટમાં કહું. ડન છે? કચ્છ વાળું તમને શું કહું? લાસ્ટમાં કહું. આપણે પહેલા શેની વાત કરી સાહેબ? ગણિત વિજ્ઞાનની વાત કરી. ગણિત વિજ્ઞાનમાં જનરલમાં 74, ઓકે, 74 અટકી જશે, બહુ નીચે જનરલમાં જશે નહીં. અત્યારે તમને 75 દેખાય છે, બહુ નીચે જશે નહીં, વધી વધીને 73.5 જેવું. ઓકે, તમે જો એસસી કેટેગરીમાં હોય તો 71, ઓકે, 70 71. તમે જો એસટી માં હોય તો એ નીચે જઈ શકે છે 66 થી 67. ઓકે, અને એસઈબીસી માં 71 72 અટકશે, ઓબીસી માં 71 72 અટકશે, ઈડબ્લ્યુએસ પણ સેમ ટુ સેમ ઓબીસી ની આજુબાજુનું રહેવાનું છે. ક્લિયર છે? ઓકે, 72 ગણીને ચાલજો. ઓબીસી અને ઈડબ્લ્યુએસ વાળા 71 72 ગણીને ચાલજો, 72 સુધી તો આવી જશે, 72 સુધી તો આવી જશે. ડન છે? ક્લિયર છે? ઓકે, હવે જો આ છે સામાજિક વિજ્ઞાન. સામાજિક વિજ્ઞાનનું આપણે જે પ્રિડિક્શન કર્યું હતું એની નજીક જ અટકું છે, એની નજીક અટકું છે. ઓકે, હવે એ જઈ ક્યાં સુધી શકે? તો કે ભાઈ 71 72 તમારે ગણીને ચાલવાના. કેટલા? 71 72. કોની વાત છે? જનરલ વાળાની વાત છે. કોની વાત છે? જનરલ વાળાની વાત છે. એસસી માં પણ 70 71, એસટી વાળાને 66 67. ફરી વાર કહું છું, જે લોકો એસસી એસટી કેટેગરીમાં આવે છે 66 સુધી તમે હોપ રાખી શકો છો. સામાજિક શૈક્ષણિક રીતે પછાત જે વર્ગ છે 69 70 ની આજુબાજુ તમે રાખી શકો છો. ઓકે, 70 આજુબાજુ તમે રાખી શકો છો. 69 70 સુધી જઈ શકે છે. ક્યારે? હાવ છેલ્લે કહું છું, સાવ છેલ્લે. ઓકે, અને ડન જે ઈડબ્લ્યુએસ માં આવે છે એ પણ 70. હા, જે બોલાવ્યા છે ને એ જ વસ્તુ જો સાહેબે અહીંયા પહેલા પ્રિડિક્શન કર્યું છે એની નજીક જ અટકું છે. એનો મતલબ કે પ્રિડિક્શન ઓલમોસ્ટ જે છે એ આપણું સાચું પડ્યું છે અને આપણે એ રીતના ક્યાં સુધી જઈ શકે છે એની વાત કરીએ છીએ, ક્યાં સુધી નીચે જઈ શકે છે. જો સમજો 72 સુધીના બોલાવ્યા છે તો 71 70 અટકી શકે. ડન છે? ક્લિયર છે? ઓકે, અહીંયા જોવો તો કે ભાઈ ગુજરાતી વિષય છે એ 68 67 68 સુધી અટકું હશે. ઓકે, હવે ક્યાં સુધી જઈ શકે? તો બબ્બે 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 ઓછા કરી નાખવાના, બબ્બે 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 આમાંથી તમારે શું કરી નાખવાના? ઓછા કરી નાખવાના. ડન છે? ક્લિયર છે? ખાસ કરીને જો ગુજરાતીની અંદર તમે જુઓ કે આ અહીંયા સુધી પણ પહોંચી શકે, 62 63 64 સુધી પહોંચી શકે. 64 સુધી જે એસટી કેટેગરીમાં છે, એસટી કેટેગરીમાં છે 64 સુધી પણ પહોંચી શકે છે. હિન્દીમાં જોવો તો ઓકે, આ અહીંયા આટલા અત્યારે મેરિટ આની આજુબાજુ અટકું છે, એમાંથી એક એક બબ્બે કાઢી નાખો. ઓકે, અહીંયા ઉપર લખેલા છે ત્યાં સુધી જઈ શકે છે. ડન છે? ક્લિયર છે? પછી અહીંયા આવે છે સંસ્કૃત. સંસ્કૃત જો ભાઈ જે ભાષા છે ને એનું બહુ નીચે અટકું છે, ભાષાવાળા ફાવી ગયા છે. પેલા બધા ભાષા બહુ કરતા, ધીમે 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 બધા સાયન્સમાં જવા માંડ્યું અને ભાષાનું મેરિટ જે છે એ નીચે જવા લાગ્યું છે. ને હિન્દી વાળા તો એવા હતા, જસ્ટ પાસ હતા તો પણ કોઈ વાંધો આવ્યો નથી. ઓકે, 82 83 84 85 અથવા તો 90 માર્ક હોય બધા લાગી જાય છે. તો ખાસ ભાષાવાળાને અત્યારે પ્રોફિટ છે.
ઓકે, હજુ પણ કોઈ ભાષામાં બીએડ કરતા હોય તો એની માટે સારું છે, કારણ કે હવે એવું થઈ ગયું છે કે ગમે તે હોય, ગમે તે હોયનો મતલબ શું? ગમે તે હોય એનો મતલબ શું? તો કે ભાઈ દસમામાં ગમે એટલા ટકા હોય સાયન્સ જ રખાવી દે, એટલે ગણિત વિજ્ઞાનમાં કોમ્પિટિશન વધવાની છે. ખાસ હવે તો બહુ જ કોમ્પિટિશન વધવાની છે. એ કારણ કે અત્યારે બહુ મોટી ભરતી થઈ ગઈ છે. હવે પરીક્ષા દર વર્ષે આવશે, ભરતી થશે કદાચ દર વર્ષે, પણ આટલી બધી માત્રામાં થશે નહીં. ડન, ઓકે, ક્લિયર છે? ચાલો આગળ વધીએ છે. કેટલા કુલ ઉમેદવારો છે? આ TAT secondary, TAT higher secondary, આ જે છે ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીમાં કોમન ઉમેદવારો કેટલા થયા, આ બધું કેલ્ક્યુલેશન કરીને અહીંયા છે. હવે તમારા ક્વેશ્ચન જે છે એનો જવાબ આપી શકું છું. ખાસ કરીને TET TAT by WebSankul આ નવી ચેનલ છે, તો સબસ્ક્રાઇબ કરી નાખજો tet tat ચેનલને. આ ચેનલ ઉપર માત્ર ને માત્ર tet tat video એ અવેલેબલ થશે. બધા જ એ તમારા સબ્જેક્ટ જે છે tet tat ઓરિએન્ટેડ જ એ આવી જશે. જીકે લઈને આવશે તો પણ સ્પેશિયલ જીકે આ ચેનલમાં આવશે, tet tat તે, બીજે જીકે આવશે નહીં. ઓકે, બીજી વસ્તુ કે જે લોકો આ કોર્સ પરચેસ કરવાના રહી ગયા છે, tet tat તમામે તમામ કોર્સ ઓકે રહી ગયા છે, તો એની માટે આપણે હજુ એક welcome 50 promo code છે, અથવા તો જે નવા છે પહેલી વાર WebSankul સાથે એ જોડાય છે તો એનું આપણે welcome કરવું છે, એના માટે welcome 50 આ પ્રોમો કોડ છે. તમામે તમામ કોર્સ ઉપર 50% ડિસ્કાઉન્ટ છે અને આ કોર્સ કન્ટેન્ટ વાળો છે, prelim plus mains oriented content, prelim plus mains oriented content, કે જેમાં તમને ગણિત વિજ્ઞાન માત્ર ખાલી ગણિત વિજ્ઞાન મળશે, મેન્સ પણ આવી જશે, પ્રિલિમ્સ પણ આવી જશે, 6 થી 10 ની આખી આખી ટેક્સ્ટ બુકનો સમાવેશ થઈ જાય છે. ઓકે, આમાં પણ 50% ઓફ છે. ડન છે. હવે તમારો કોઈ પણ ક્વેશ્ચન હોય, ચલો શું છે ભાઈ, ઇંગ્લિશમાં 70.36 એ અટક્યું અને મારે 68.25 એસસી કેટેગરી છે, તો અહીંયા જો ઇંગ્લિશમાં જતો રહું, અહીંયા ક્યાં જતો રહું, હું ઇંગ્લિશમાં જતો રહું. ઓકે, એસસી કેટેગરી છે, અહીંયા જો હા તમારો વારો આવી જવાના પૂરા પૂરા ચાન્સીસ છે, ત્યાં નીચે જશે. ઓકે, એટલા માટે જ આ વિડીયો લાવ્યો છું કે તમે જોઈ લ્યો કે તમારો વારો ક્યાં આવશે. એસએસમાં 66 છે, એસસીમાં. ઓકે, એસએસમાં વયો જાઓ ભાઈ, એસએસમાં વયો જાઓ, દરેકનો જોવો ભાઈ, એસએસમાં વયો જાઓ. હજુ આપણા જૂના વિડીયો છે, કન્ફર્મ જ છે, ત્યારે અમે પ્રિડિક્શન કર્યું હતું એ સાચું પડ્યું છે અને હજુ પણ આપણે આ જોજો. ઓકે, શું છે ભાઈ, એસએસમાં 65 થાય છે. ઓકે, એસએસમાં 65 કઈ કેટેગરીમાં? કેટેગરી લખજો ને, ઓકે, વિષય લખજો. ઓકે, મેથ્સ સાયન્સ 73.83 વારો આવી જશે એસસી કાસ્ટમાં. હા, અક્ષયભાઈ રાવત, તમારો જે બીજો તબક્કો પડવાનો છે, બીજો અથવા તો ત્રીજા તબક્કામાં લાસ્ટ સુધીમાં તમારો વારો આવી જશે. ક્લિયર છે, બહુ ચિંતા કરતા નહીં. મમતાબેન કહે છે 70.14 જે છે ઓબીસી માં આવશે, પણ જો સબ્જેક્ટ લખજો, એસએસ માં કહે છે, SS OBC, SS OBC, SS OBC જો અહીંયા 70 સુધી જઈ શકે છે, એટલે તમે ગોઠવી શકો છો. સર મારે ટેટમાં સોશિયલ સાયન્સમાં 71.22 ઈડબ્લ્યુએસ, 71.22 ઈડબ્લ્યુએસ.
જો 71 સુધી જઈ શકે છે, આવી જશે ભાઈ, હોપ રાખી શકાય. બીજો ત્રીજો રાઉન્ડ આવશે, ઓકે, એટલે ત્યારે તમારો વારો આવી શકે છે. બાકી જો આમાં તમને થોડાક પોઈન્ટ સાટું માટે રહી જતા હોય તો કચ્છમાં ફાઇનલ આવી જશે. કચ્છમાં શું આવી જશે? ફાઇનલ આવી જશે. તો ખાસ કરીને જો આ સ્ક્રીનશોટ છે, આ કેટલા સમય પહેલા પ્રશાંત સરે આ એનાલિસિસનો વિડીયો બનાવેલો છે અને જે વિડીયો બનાવેલો, જે પ્રિડિક્શન કરેલું, એ જ પ્રિડિક્શન એઝ it is તમને એક્ઝામ ક્યારે આવશે ભાઈ? જેવી ભરતી પૂરી થઈ જશે, ભરતી પ્રક્રિયા પૂરી થઈ જશે, એવું નોટિફિકેશન આવી જશે એવી વાત ચર્ચામાં છે. ઓકે, શૈક્ષણિક વિભાગમાં હિલચાલ ચાલી રહી છે, આવું બધું મને પેલામાં જોવા મળે છે, બરોબર છે. એક્સ પર એસટી કેટેગરીમાં ઇંગ્લિશ 64. ઓકે, ઇંગ્લિશમાં જતા રહ્યો ભાઈ. આમાં શેમાં જતા રહ્યો? ઇંગ્લિશમાં. ઇંગ્લિશમાં હવે ઇંગ્લિશ ક્યાં ગયું? English ST category, ST category 63 64 સુધી જઈ શકે છે. ઓકે, અહીંયા સુધી જઈ શકે છે. Done. SC F 69.8 SS. Sir 65 થાય છે, સમાજમાં વારો આવશે કે કદાચ એસઈબીસી? 65માં એસઈબીસીમાં થોડુંક તકલીફ જેવું છે, તમે કચ્છમાં આવી જશો. સંસ્કૃત એસઈબીસીમાં આવશે કે 61.61 સંસ્કૃત એસઈબીસી? હા, ટેટમાં પહેલો રાઉન્ડ પતે. ઓકે, 5 કે 6 તારીખ આપી છે ને, કંઈક 4 આપી, 5 કે 6 તારીખ આપી જિલ્લા પસંદગીની. જિલ્લા પસંદગીની એ તારીખ પતી જાય એટલે 2 જ દિવસમાં બીજો રાઉન્ડ આવી જશે, બીજો તબક્કો આવી જશે. ઓકે, એટલે એની કોઈ ચિંતા કરવાની નથી તમારે. ડન છે. કેટેગરી ઓબીસી કેન્ડિડેટ ફિમેલ સામાજિક વિજ્ઞાન 70.60. ઓકે, શેમાં છે ભાઈ? સામાજિક વિજ્ઞાન. સામાજિક વિજ્ઞાન વાળું બધા જોઈ લ્યો તો ભાઈ. ઓકે, પેલા જો સમજો, પહેલેથી સ્ટાર્ટ કરીએ આપણે, પહેલેથી સ્ટાર્ટ કરીએ. ગણિત વિજ્ઞાન વાળા ચલો બધા જોઈ લ્યો. ઓકે, અહીંયા અટકું છે ને અહીંયા અટકી શકે છે. ચલો અહીંયા અટકી શકે છે. ગણિત વિજ્ઞાન વાળા બધા જોઈ લ્યો ભાઈ. ઓકે, આમાંથી 0.5 જેવું નીચે જઈ શકે છે. ઓકે, અહીંયા સુધી જોઈ લ્યો. ગણિત વિજ્ઞાન વાળા તમારી કાસ્ટમાં જોઈ લ્યો, SC, ST, SEBC, EWS, general દરેકે દરેક જોઈ લ્યો. પહેલા મેથ્સ સાયન્સ નું જોઈ લ્યો, પછી હું તમને સામાજિક વિજ્ઞાનનું બતાવી દઉં. ઓકે, પ્રિડિક્શન આપણે ઘણા સમય પહેલા જે વિડીયોમાં પ્રશાંત સરે કર્યું છે ત્યાં જ આપણું પ્રિડિક્શન જે છે એ સાચું પડ્યું છે અને આ પ્રૂફ લઈને આવ્યો છે, એ વિડીયોનો સ્ક્રીનશોટ લઈને આવીને તમને બતાવું છું કે આટલે જ અટક્યું છે. ઓકે, અને આટલું નીચે જઈ શકે છે. એમણે કીધું હતું પહેલા તબક્કામાં આટલે અટકશે. ઓકે, હવે આ લોકોએ શું કર્યું? સીધું જનરલ ને આરે આટલે જ અટકાયું, 75 અટકાયું. આ બધું કાંઈ આપ્યું નથી. તમને એમ થાય કે સાહેબ તો એસસી માં એસટી માં, કારણ કે અમે તો અલગ અલગ અટકાયું હતું, પણ ગવર્મેન્ટે જનરલ આપી દીધું. ઓકે, પણ ઇન શોર્ટ કે આ વસ્તુ છે અહીંયા અટકું, એનો મતલબ તમે એવું સમજી શકો છો ભલે તમારો વારો ન આવ્યો પણ એ અહીંયા અટકું કહેવાય. બીજા ત્રીજા રાઉન્ડે છેલ્લે એ અહીંયા અટકવાનું છે. નીચેના જે સાહેબે પોતાના અક્ષરથી લખેલા છે ને એ પ્રિડિક્શન છે ભાઈ. ખોટું પડે તો કાંઈ વાંધો નહીં, આ અમે ખાલી જસ્ટ કહીએ છીએ. તમારા ઘણી બધી કોમેન્ટ હતી કે સાહેબ ક્યાં સુધી પહોંચી શકે છે, શું લાગે છે તમને, તો આ અમારું એક પ્રિડિક્શન છે. શું છે? પ્રિડિક્શન છે. થોડું ઘણું આગુ પાછું થઈ શકે છે, પણ પ્રથમ રાઉન્ડના અંતે આપણે જોઈ શકીએ છીએ કે જે પ્રશાંત સરે એ એનાલિસિસ કર્યું છે એ સેમ ટુ સેમ તમને જોવા મળે છે. ઓકે, થોડો ઘણો ફેરફાર હોય, બહુ જાજો ફેરફાર હોય નહીં. ઓકે, ચલો આ થઈ ગયું છે, ડન. મેથ્સ સાયન્સ વાળાનું થઈ ગયું છે. હવે જો સામાજિક વિજ્ઞાન વાળા બધા જોઈ લેજો ભાઈ, સામાજિક વિજ્ઞાન વાળા બધા જોઈ લેજો. ઓકે, એટલે મારે દરેકની કોમેન્ટ ન હોય. ઓકે, ફિમેલ કઈ રીતે મેરિટ હોય. ઓકે, ફિમેલ નું આનાથી 0.5 0.5 નીચે જશે, બહુ બહુ નીચે નહીં જાય. ઓકે, બહુ તમે તકલીફ ન કરશો, આનાથી 0.5 જેવું નીચે જાય. ઓકે, વધી વધીને 1 ટકો નીચે જાય, વધારે નીચે ના જાય. એટલે આ જુઓ ભાઈ, કારણ કે એમાં પણ કોમ્પિટિશન હાલ એટલી જ છે. ડન છે ભાઈ. સોશિયલ સાયન્સ વાળા જોઈ લ્યો બધા. ટાટ સેકન્ડરી સોશિયલ સાયન્સમાં ઈડબ્લ્યુએસમાં 126 વાળો આવી શકે. ટાટ સેકન્ડરી વાળાનું તો આવી ન ગયું ભાઈ. ઓકે, હવે કદાચ બીજો વારો આવે ને પહેલો વારો ક્યાં અટકો એ તમે મને કહેજો, એટલે હું કહી દઉં કે ક્યાં સુધી જઈ શકે છે. સર, ગ્રાન્ટીનેડનું મેરિટ અલગ છે, આમાં ગ્રાન્ટીનેડ નથી ને ભાઈ, ગ્રાન્ટીનેડ વાળું છે જ નહીં. 6 થી 8માં ઓનલી સરકારી છે, અત્યારે આ ભરતી ચાલી રહી છે, સરકારી જ છે. 6 થી 8માં ગ્રાન્ટીનેડ શાળાઓની ભરતી અત્યારે નથી થઈ રહી, સરકારીની જ થઈ રહી છે. ઓકે, સામાજિક વિજ્ઞાન વાળાએ બધાએ જોઈ લીધું હશે, સાહેબે આ પ્રિડિક્શન આપ્યું હતું. પહેલો તબક્કો એક્ઝેક્ટલી ત્યાં અટકો છે, એટલે કે અહીંયા અટકો છે 72ની આજુબાજુ. હવે ત્યાં બીજા ત્રીજા તબક્કામાં ક્યાં સુધી જઈ શકે છે, અહીંયા નીચે લખેલું છે, નીચે લખેલું છે. ડન છે, ક્લિયર છે. ટાટ સેકન્ડરી સોશિયલ સાયન્સમાં ઈડબ્લ્યુએસમાં 126.35, ઓકે, આવી શકે. પહેલામાં 132 અટક્યું છે, થોડુંક થોડુંક કેવડાવે એવું છે. ઓકે, એન્ડ ઉપર છો. અહીંયા જોવો તો ભાઈ ગુજરાતી વાળા જોઈ લ્યો, ગુજરાતી વાળા જોઈ લ્યો. ચલો ફટાફટ 68 એસએસ આવી જશે કચ્છમાં મનીષભાઈ, કચ્છમાં વારો આવી જશે મનીષભાઈ. એસબી ઇન્ફોટેક 73 ઓપન વારો આવી જશે, આવી જશે. કચ્છમાં નહીં, આમાંય કદાચ આવી જાય, આમાંય તમે હોપ રાખી શકો છો. ઓકે, કચ્છમાં સોરી, આમાં તમે એન્ડ ઉપર છો ભાઈ, કદાચ છેલ્લા વારામાં આવી જાય આવી જાય, બાકી નહીં આવે, પણ કચ્છમાં તો આવી જશે. એસબી ઇન્ફોટેક કચ્છમાં તો આવી જશે. ડન. અહીંયા જોઈ લેજો, અહીંયા ખાલી આંકડા જોશો ને એટલે તમને અંદાજ આવી જશે કે તમારો વારો આવશે કે નહીં. ચલો ગુજરાતી પછી ભાઈ હિન્દી વાળા જોઈ લો, હિન્દી વાળા જોઈ લો ભાઈ. હિન્દી વાળાનું મેરિટ બહુ નીચે અટકું છે ઘણીવાર, કારણ કે ઘણા હવે કોઈ હિન્દીમાં આગળ જ નથી વધતું, બીએડ કે જે છે હિન્દી વિષય સાથે આગળ નથી વધતું, એટલે હિન્દીના કેન્ડિડેટ મળતા નથી, એટલા માટે હવે હિન્દીના કેન્ડિડેટ ઓછા થઈ ગયા, એટલા માટે આ જે છે એ નીચે અટકું છે. તો હવે તમે ભાષા તરફ વળો ભાઈ. ઓકે, ગણિત વિજ્ઞાનમાં બધા દસમુંમાં ખાલી પાસ થયા હોય તોય તમે સાયન્સ રખાવી દો છો, પછી સાયન્સમાં બહુ ટકા ન આવે એટલે એ કે એન્જિનિયરિંગ ને એમબીબીએસ નથી કરાવવું, આપણે બીએસસી કરાવી નાખો, બીએસસી કરીને બીએડ કરી નાખે ને આમાં આવી જાય. એટલે ગણિત વિજ્ઞાનમાં કોમ્પિટિશન હાઈ થાય છે. ગણિત વિજ્ઞાનમાં કોમ્પિટિશન કેવી થાય છે? બહુ જ હાઈ થાય છે. ક્લિયર છે? પછી આ જો સંસ્કૃત વાળા જોઈ લ્યો ફટાફટ, ફટાફટ સંસ્કૃત વાળા જોઈ લ્યો. સાહેબે આ પ્રિડિક્શન કર્યું હતું. ઓકે, અને અહીંયા સુધી અટકી શકે છે. ડન છે, ક્લિયર છે.
પ્રિડિક્શન જે સાહેબે કર્યું હતું ઓલમોસ્ટ સર રિપ્લાય 1 થી 5 વેઇટિંગ આવશે, આવશે, વેઇટિંગ આવશે. ઓકે, જો બાકી રહી જતી હોય તો વેઇટિંગ આવશે. જો બધું ભરાઈ ગયું હોય અને એ લોકો માનો બધું ભરાઈ ગયું છે અને એમાંથી કોઈ લોકો 6, 7, 8 માં નથી જતા, ત્યાં ખાલી નથી રહેતું કે તો નહીં આવે, પણ ત્યાં ખાલી રહેશે તો વેઇટિંગ આવશે. જ્યાં સુધી ખાલી રહેશે ત્યાં સુધી વેઇટિંગ આવશે. ડન. પણ પરીક્ષા આવશે, ધ્યાન રાખજો, મહેનત શરૂ કરી દેજો. હવે એવું વાતાવરણ સર્જાઈ રહ્યું છે કે પરીક્ષા આવશે. ઓકે, આવું તમને શિક્ષણ વિભાગ દ્વારા પણ કહેવામાં આવે છે. અને તમને જે કહેવાય ને પેલું એક્સપર્ટ ટ્વીટ કરી પણ નાખ્યું છે શિક્ષણ વિભાગમાં હિલચાલ. મને નથી ખબર હો, મને નથી ખબર, પણ શિક્ષણ વિભાગમાં હિલચાલ એવા મેં કાલે જોયું હતું, એવું લાગી રહ્યું છે કે જેવું જેવું આપણું આ ભરતી પૂરી થશે એવા થોડાક સમયમાં નોટિફિકેશન આવી જશે. નોટિફિકેશન આવી જાય પછી તમને જાજો સમય આપતા નથી. નોટિફિકેશન આવી જાય પછી તમને જાજો સમય આપતા નથી. અંગ્રેજી વાળા જોઈ લેજો ભાઈ, અંગ્રેજી વાળા જેમનો સબ્જેક્ટ ઇંગ્લિશ છે એ જોઈ લેજો. ઇંગ્લિશ are you ભાઈ, ઇંગ્લિશ EWS, okay, 65 66 સુધી તમે યાદ રાખી શકો છો. ઓકે, તો એક્ઝેક્ટ 65.59 છે, તમે અવશ્ય આમાં છે એ આવી શકો છો. ડન છે, ક્લિયર છે. અહીંયા તમે જોજો ઇંગ્લિશ વિજ્ઞાન 68.14. હા, કચ્છમાં આવી જાય વિકાસભાઈ, મજા કરો, કચ્છમાં આવી જશે, કચ્છમાં આવી જશે. ઓકે, મજા કરો. EWS SS માં, SS વાળું તો બતાવી દીધું ને ભાઈ, ત્યારે તમારે જોઈ લેવાય ને, એકવાર વિડીયો પાછળ કરી નાખો ને જોઈ લો. વાહ ભાઈ વાહ, સંજય રાજપૂત, વાહ ફરે વાદળ ફરે ફરી નદી ફરે નદીના નીર, પણ સુરા બોલ્યા ના ફરે ભલે પશ્ચિમ ઉગે સુર. વાહ ભાઈ વાહ. સર 64 થાય છે, વારો આવશે સમાજમાં? 64 તો અઘરું છે હો ભાઈ. 72 નું તમે 64 માં કેમ ભેગું કરો વિશાલભાઈ? 72 એ અટકું બરોબર, અત્યારે તમે 64 તો કેમ ભેગું થાય? ક્લિયર છે? હા, આવી જશે TET 1 માં. રાઠોડ જયદીપભાઈ, રાઠોડ જયદીપભાઈ કચ્છમાં આવી જશે. ક્લિયર? ચલો આગળ જોવો છો, બધા વિષય આવી ગયા ને, કોઈ વિષય બાકી રહ્યું મારે બતાવવાનું તો બતાવી દઉં તમને ફરીવાર. ફરીવાર કહું છું કે આ વિડીયો, ઓકે, આ વિડીયો કેટલા સમય પહેલા WebSankul બનાવી લીધો હતો ભાઈ આટલું અટકશે અને એટલું અટકું અને એટલું અટકું અને હજુ, ઓકે, ત્યારે તમને એમ લાગતું હોય કે ફાકા ફોજદારી કરે હે, પણ નહીં. ઓકે, કંઈક તો કર્યું હશે ને ત્યારે સાચું પડ્યું હોય. ડન છે, ક્લિયર છે? તો તમે આમાં જે છે એ ભરોસો રાખી શકો છો. અને બીજી વસ્તુ ભાઈ, કોઈને કાંઈ કોમેન્ટ બોક્સમાં એવી કહેવાની જરૂર નથી ફાકા મારા ફોજદારી મારે ન સાચું લાગે તો કોઈ વાંધો નહીં. ઓકે, તો ન માનો, ન જોવો, કશો જ પ્રોબ્લેમ છે નહીં. આ તો બધાની કોમેન્ટ હતી એટલે આપણે એક લઈને આવ્યા છીએ. ખાસ કરીને તમને કહી દઉં છું કે TET TAT by WebSankulની આ ચેનલ જે છે તમારી માટે સમર્પિત છે. એની અંદર ગણિત વિજ્ઞાનના 3, 2, 5 વિડીયો અપલોડ પણ થઈ ગયા છે અને એકવાર એનું કન્ટેન્ટ જોઈ લેજો. tet tat ને ઓરિએન્ટેડ જ લેક્ચર આવવાના છે. ઓકે, બાકી બધા બધા સબ્જેક્ટ જે છે એ તમને tet tat ને ઓરિએન્ટેડ આની અંદર મળી જશે. તો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને લિંકને મેક્સિમમ શેર કરી દેજો. મળીએ છે નેક્સ્ટ લેક્ચરમાં આવી નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.